ઓળો પાડ્યો એમ કે.
હું ફો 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 કરે હે?
ઓળો પાડ્યો.
હું પાડ્યું?
ઓળો.
સોળો પાડ્યો, સોળો. So hey guys, welcome back in our new video. કેમ છો? મજામાં હશો ને? I hope હું પણ મજામાં છું ને તમે પણ મજામાં હશો, બરાબર છે ને? જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, જય શ્રી રામ ને બધાને જય બજરંગ. સો દોસ્તો, આજે છે 26મી જાન્યુઆરી, બરાબર છે? એટલે આપણે આજે જવાના છે 26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં, કારણ કે ફાધર જાય એવું છે નહીં ને અમારા ઘરમાં એવું રહ્યું છે કે હર 26મી જાન્યુઆરી અમારા ઘરેથી કોઈનું કોઈ વ્યક્તિ હાજર તો રહેતું જ હોય છે શાળા પર, મતલબ કે પ્રાઇમરી સ્કૂલ પર, જે જગ્યા પર હું ભણ્યો છું એ જગ્યા. ઓલ રાઈટ ગાઈસ, તો અત્યારે નાહી ધોઈને બિલકુલ રેડી થઈ ચૂક્યો છું. સ્વેટર પહેરીને જવું પડશે કારણ કે ઠંડી બહુ બધી લાગે છે, બરાબર છે? એટલે ચલો હવે વધારે ટાઈમ બરબાદ ના કરતા સીધા પહોંચી જઈએ સ્કૂલ પર. ઓલ રાઈટ ગાઈસ, તો અત્યારે હું આવી ચૂક્યો છું સ્કૂલ પર અને સ્કૂલ પર એક પછી એક મહેમાનો આવવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા આગળ ફૂલ તૈયારી થઈ ચૂકી છે. અહીંયા આગળ બધું તૂટેલી ફૂટેલી હાલતમાં કદાચ તમને દેખાતું હશે તો એવું નથી, સ્કૂલ નવી બની રહી છે તો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એના હિસાબથી બધું તૂટેલું ફૂટેલું છે. કોટ વોટ બધું તોડી નાખેલું છે. અત્યારે ફાઇનલી આ સ્કૂલ બની જશે પછી કમ્પ્લીટલી. ઓલ રાઈટ ગાઈસ, તો ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છું હું ઘરે, બરાબર છે? ને અત્યારે ખાવાનું બાકી છે તો ખાઈ નાખીએ. ઓલ રાઈટ ગાઈસ, તો અત્યારે હું છે ને ઊંઘી ગયેલો છું, તો ઝંડો ફરકાવીને આવીને ઊંઘી ગયેલો અને ઉઠ્યો છું અત્યારે 5 વાગે. મતલબ કે કેટલા વાગે ઊંઘી ગયેલો? લગભગ સમથિંગ 1-2 વાગ્યાની આસપાસ ઊંઘી ગયેલો અને અત્યારે ઉઠ્યો છું. અને ઉઠ્યો તો મોડું ધોઈને ડાયરેક્ટ ડોડો ખાઈ રહ્યો છું અત્યારે. ખબર નહીં, 2 દિવસથી દિવસે ઊંઘવાની ટેવ પડી ગઈ છે ને તો ઊંઘ આવી જ જાય છે બપોરના. તો હવે એ ટેવ પણ ભૂલાડવી પડશે, કારણ કે પછી રાત્રે ઊંઘવું મુશ્કેલ થઈ જશે ને દિવસે ઊંઘ ભરાઈ જશે ખાલી ખોટી. એટલે બાકી અહીંયા આગળ જગુબેન ઊભા છે પણ એને મળતું નથી કંઈ સાધન, બરાબર છે? એટલે થોડી વાર જો નહીં મળે ને તો મને બૂમો મારશે, હા મૂકવા આવે. ઓલ રાઈટ ગાઈસ, તો જગુબેનને હું છોડવા આવી ચૂક્યો છું અને અહીંયા આગળ આવી ચૂકી છે બસ. દેખો બસ આવી છે ને, તો આજે બસમાં બેહાડી દઈએ, પણ બસ લગભગ મને નહીં લાગતું કે ઊભી રાખે. એક્સપ્રેસ છે, અમદાવાદ રાજકોટ એક્સપ્રેસ, એટલે નહીં ઊભી રાખે. અરે એક્સપ્રેસ છે આ તો.
સો ગાઈસ, ફાઇનલી બે ગયા છે આ લોકો હિક્કોમાં, બરાબર? રાઈટ ગાઈસ, તો અત્યારે આવી ચૂક્યો છું ઘરે અને અહીંયા આગળ ચાલી રહી છે ઓળા પાર્ટી, ઓળા. તો અહીંયા આગળ ઓળો બનાવી નાખ્યો છે. હું બનાવ્યો હરી? આ શું કર્યું? હું?
તો.
હું?
ઓર્ડર કરી પછી આમ આમ કરીને મૂકીને ચીક્યું.
એટલે આને શું કહેવાય પછી?
ઓળો પાડ્યો એમ કે.
હા, ફો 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 કરે હે?
થોડો પાડ્યો.
હું પાડ્યું?
થોડો.
સોળો પાડ્યો, સોળો.
મને આવડે ને.
સો ગાઈસ, તો અત્યારે ખાવા પીવાનું બિલકુલ થઈ ચૂક્યું છે અને અત્યારે આવી ગયો છું રૂમમાં. હવે થોડી વાર આપણે એડિટિંગ કરી નાખીએ અને થોડું પછી વાંચીએ અને પછી ઊંઘી જશું. તો બધાને મારા તરફથી ગુડ નાઇટ અને બાય, ટેક કેર. અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.